આઈજી સાહેબ શ્રી તથા એસપી સાહેબ શ્રીની સૂચના મુજબ આજે સ્થાનિક police, એલસીબી, એસઓજી, વેરાવળ ડિવિઝનના ડીવાયએસપી સાહેબ શ્રી, વેરાવળ ડિવિઝનના police સ્ટેશનનો police સ્ટાફ, ઉના ડિવિઝનના police સ્ટેશનનો police સ્ટાફ, આ તમામ પોલીસને આજે એક સરપ્રાઇઝ ચેકિંગ માટે અહીંયા બોલાવી અને અમે મૂળ Dwarka ખાતે સરપ્રાઇઝ ચેકિંગ રાખેલું છે. એમાં ટોટલ 11 ટીમો બનાવી અને જુદા જુદા લેવલે ચેકિંગ કરી રહ્યા છીએ. એમાં ખાસ કરીને બહારથી કોઈ રહેવા આવેલા હોય, કોઈ શંકાસ્પદ ઈસમો હોય, કોઈ શંકાસ્પદ પ્રવૃત્તિ કરતા ઈસમો હોય, એવી કોઈ પ્રવૃત્તિઓ હોય, એ બધા મુદ્દાઓને ધ્યાને લઈ અને અલગ અલગ ટીમો બનાવી અને સમગ્ર મૂળ Dwarka ગામમાં એક કોમ્બિંગ સ્વરૂપે, સરપ્રાઇઝ કોમ્બિંગ સ્વરૂપે અમે સર્ચ કરી રહ્યા છીએ. હાલમાં પણ સર્ચ ચાલુ છે. જુદી જુદી ટીમો દ્વારા દરેક વિસ્તારને આવરી લઈ, ઇવન પાર્કિંગમાં રહેલી બોટોનું પણ અમે સર્ચ કરીએ છીએ અને એ કાર્યવાહી હાલમાં જ ચાલુ છે. હાલમાં સર્ચ ઓપરેશન પૂરું થયા પછી અમે લોકો દરેક ટીમને બોલાવી અને એમને કરેલી કામગીરી શું કર્યું છે, કંઈ શંકાસ્પદ વસ્તુ, કોઈ હથિયાર કે એવું કંઈ મળ્યું છે, એ બાબતે હજુ ટીમો આવશે પરત સર્ચ કરી અને હાલમાં સર્ચ ચાલુ હોય એટલે હાલના તબક્કે કંઈ વિશેષ માહિતી નથી.